સુરત શહેરમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે વરસાદને પગલે સુરતમાં મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા આઈસીસીસી પરથી પરિસ્થિતિનું મોનિટરિંગ કર્યું હતું.
સુરત શહેરમાં છેલ્લા કેટલાક કલાકોથી ભારે વરસાદના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. હાલના સંજોગોને ધ્યાનમાં રાખી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. માન્ય municipal commissioner command and control centre ખાતે હાજર રહી પરિસ્થિતિનું મોનિટરિંગ કરી રહ્યા છે. કમિશનરે સમગ્ર તંત્રને સતર્ક રહેવા સૂચવ્યું છે તથા નિકાસ નાળાઓ, પમ્પિંગ સ્ટેશનો અને ટ્રાફિક વ્યવસ્થા અંગે તાત્કાલિક અને અસરકારક પગલાં લેવાના આદેશ આપ્યા છે. સહયોગી વિભાગોના અધિકારીઓને પણ સતત સંપર્કમાં રાખવામાં આવી રહ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં મ્યુનિસિપલ કર્મચારીઓ સતત મોનિટરિંગ રાખવા કહેવાયું છે. વહીવટીતંત્ર દ્વારા લોકોને પણ અનાવશ્યક બહાર ન નીકળવા અનુરોધ કરવામાં આવ્યો છે. શહેરના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સીસીટીવી કેમેરા, રેડાર સિસ્ટમ અને મોસમ વિભાગના ડેટા દ્વારા સતત પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જરૂર પડે રાહત અને બચાવ કામગીરી માટે તાત્કાલિક પગલાં લેવાશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.